નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ વિધવા મહિલા સાથે બનેલ એક સત્ય ઘટના વિશે. ઉર્મિલા ઉદાસ ચિત્તે પોતાના ફળિયાના હિંચકા પર બેઠી હતી. આજે તેનો દીકરો ઉમંગ 2 વર્ષ માટે ભણવા વિદેશ ગયો. 22 વર્ષનો ઉમંગ અમેરિકા માસ્ટર કરવા ગયો હતો. તે ભણવામાં ખૂબ જ હોશિયાર હતો અને ત્યાંની યુનિવર્સિટીએ સ્કોલરશીપ આપી, આથી આ શક્ય અને સરળ બન્યું. થોડી વારમાં જ બાજુવાળા શાંતાબેન આવ્યા અને કહ્યું કે તમે જરાય ચિંતા કરતા નહીં અને જ્યારે પણ જરૂર પડે ત્યારે યાદ કરજો, હું આવી જઈશ. થોડી વારમાં નયનાબેન પણ આવ્યા અને હિંમત બંધાવતા કહ્યું, માસી જરાય ચિંતા કરતા નહીં. એમ એક પછી એક સોસાયટીના બધા જ આવીને કહી ગયા. સોસાયટીમાં સાવ છેવાડે રહેતા અરુણભાઈ આવ્યા ને પોતે જ્યાં બેઠા હતા તે હિંચકા પર બેસી ને બોલ્યા કે ચિંતાનું કોઈ કારણ નથી, આપણી સોસાયટીમાં બધા જ સજ્જન રહે છે, એટલે ગમે ત્યારે જરૂરત પડે ત્યારે કહેજો, દિવસ રાત પણ જોતા નહીં, હું હાજર થઈ જઈશ. તે હિંચકા પર બેઠા ત્યારે જ ઉર્મિલાબેન જરાક સંકોચવશ એક બાજુ ખસી ગયા અને તેમની આંખોમાંથી કંઈક વિચિત્ર ભાવ તેમણે તારવી લીધો અને ઊભા થઈ બોલ્યા, હા ચોક્કસ, અને તમે બધા તો મારો પરિવાર છો. આટલા વર્ષોથી તમારા સહારે જ મેં ઉમંગને મોટો કર્યો છે. ચા પીવી છે કે કોફી? એમ કરતા તે રસોડા તરફ જવા લાગ્યા. અરુણભાઈએ કહ્યું કે અત્યારે તો કંઈ નહીં, પણ નિરાંતે કોઈક વાર આવીશ, અને તે પણ ચાલ્યા ગયા. ઉર્મિલાબેન મનોમન વિચાર કરવા લાગ્યા કે બીજા બધા સંજોગોને પહોંચી વળાય, પણ આ એક એવો સંજોગ છે કે જેમાં મારે એકલા રહેવું એ થોડો ખતરો છે, અને એમાં પણ અહીં બધા હવે જાણે છે કે ઉમંગ 2 વર્ષ સુધી આવવાનો નથી. સ્ત્રીને ઈશ્વરે એક એવી આંખ પણ આપી છે કે તે સામેના પુરુષની દાનત તરત કળી જાય. હજી તો આજે જ ઉમંગ ગયો અને આજે જ અનુભવ થયો, ખેર આગળ ઉપર જોયું જશે. એમ વિચારી અંદર આવ્યા અને તેમણે ઘરનું મુખ્ય દ્વાર બંધ કર્યું અને રસોડા ભણી ચાલ્યા. ઉર્મિલાબેનને ઉમંગ એક જ સંતાન છે અને ઉમંગ સિવાય તેની દુનિયામાં બીજું કોઈ હતું નહીં. તેના પતિ ઉમાકાંતના અવસાનને પાક્કા 10 વર્ષ થઈ ગયા હતા અને ત્યારે ઉમંગ માત્ર 12 વર્ષનો હતો. તેની ઉંમર પણ ત્યારે 35 આસપાસની જ હતી અને તેમને જો લગ્ન કરવા હોત તો કોઈ યોગ્ય પાત્ર મળી જાત, પરંતુ તેમણે એવું ન કર્યું અને ઉમંગને સારી રીતે ઉછેરવામાં જ જિંદગી પૂરી કરી એવો નિર્ણય કર્યો. આમ આ રીતે ઉમંગ મોટો થઈ ગયો અને 6 વર્ષ પછી 6, 7 પછી 8 એમ ધોરણમાં પ્રગતિ કરતો ગયો અને આજે માસ્ટર કરવા વિદેશ પણ પહોંચી ગયો. દિવસ આખો તો કામ અને આડોશ પાડોશ સાથે વીતી જતો, પરંતુ રાત્રે બહુ એકલતા લાગતી. આમ તો આ સોસાયટીમાં રહેવા આવે પણ પાકા 20 વર્ષ થઈ ગયા હતા. પોતાના લગ્નની પ્રથમ વર્ષગાંઠને દિવસે આ ઘરનું વાસ્તુપૂજન કર્યું હતું એ તેને બરાબર યાદ છે. લગ્ન થયા ત્યારે તો ભાડાના ઘરમાં રહેવા ગયેલા. કોઈ દિવસ બોલ્યા ન હતા પણ ઘરના ઘરનું તેમ પહેલેથી જ સ્વપ્ન હતું અને આ વાત ઉમાકાંત બહુ સારી રીતે જાણતા હતા. બંનેની ઉંમરમાં 10 વર્ષનો ફેર હતો પરંતુ ઉર્મિલાબેન એ જાતે પસંદ કર્યા હતા. તેમને એ બાબતે કોઈ દિવસ કોઈ ફરિયાદ ન હતી તો ઉમાકાંતભાઈને પણ ઉર્મિલાબેન જેવી સુશીલ અને સંસ્કારી પત્ની મળતા જીવન આનંદમય પસાર થતું હતું. બંનેના લગ્નના દિવસો સુખમય અને આનંદથી પસાર થતા હતા. ઈશ્વરે એક સુંદર પુત્રની પણ ભેટ આપી હતી. બસ બંનેનું જીવન હવે તેની આસપાસ જ ભમતું હતું. આમ ને આમ જીવનના બીજા 10 વર્ષ ચાલ્યા ગયા. અચાનક એક દિવસ સર્વિસ પરથી ઉમાકાંતભાઈ આવ્યા ત્યારે ખૂબ જ ઉદાસ હતા. ઉર્મિલાબેનના પૂછવાથી તેમણે પહેલા વાત ટાળી અને પછી જણાવ્યું કે તેને ઓફિસમાં ચક્કર આવતા તાત્કાલિક દવાખાને જવું પડ્યું અને ડોક્ટરી તપાસમાં બ્રેઈન ટ્યુમરનું નિદાન થયું છે. ઉર્મિલાબેન પોતાની જાતને સંભાળે કે પતિની જાતને એવો ઘાટ થયો પરંતુ હિંમત રાખી બોલ્યા કે બધું જ સરખું થઈ જશે. ઈશ્વર સૌ સારાવાના કરશે. પરંતુ દિવસો ઉપર દિવસો જતા અને આ લાસ્ટ સ્ટેજમાં પહોંચી ગયેલું કેન્સર વકરતું જતું હતું. કોઈ પણ જાતનું તેમને વ્યસન ન હતું તો જીવનમાં પણ સંતોષી સ્વભાવને કારણે કોઈ ચિંતા કે ટેન્શન હતું નહીં. છતાં પણ આ દર્દ તેને શું કામ થયું એ જ બેમાંથી કોઈને સમજાતું ન હતું અને ઓપરેશન બાબતે હજી કોઈ ચોક્કસ નિર્ણય કરે તે પહેલાં જ ઉમાકાંતભાઈનું દેહાંત થયું. આ બધી વસમી પરિસ્થિતિઓમાંથી ધીરે ધીરે ઉર્મિલાબેન પોતાના દ્રઢ મનોબળ અને આત્મશુદ્ધિથી બહાર આવ્યા. આજે એકલા પડ્યા એટલે એ બધું અચાનક યાદ આવી ગયું. માગશર મહિનાની ઠંડીના દિવસો હતા અને રાત્રિના લગભગ 11 વાગ્યા આસપાસનો ઘડિયાળ સમય બતાવી રહી હતી. સોસાયટી પણ સુમસામ થઈ ગઈ હતી. ઉર્મિલાબહેન પણ આંગણામાં દરવાજે તાળું મારવા ઉઠ્યા ત્યાં જ ફોનની રિંગટોન વાગી. આથી તેમણે પહેલા ફોન ઉપાડ્યો. સામે છેડે ઉમંગ હતો એટલે હરખમાં ને હરખમાં દરવાજે તાળું મારવાનું છે એ વાત જ ભૂલી ગયા. ઉમંગ સાથે ઘણી બધી વાતચીત કરી અને હરિ મંદિરમાં ઠાકોરજીને શયનદીપ પ્રગટાવી પોતે પણ સૂવાની તૈયારી કરી. આ પ્રથા તેણે હમણાં હમણાંથી ચાલુ કરી હતી કારણ કે ઘરમાં કોઈ ન હોવાથી તેમને થોડો ડર રહેતો હતો પણ તેમની માતા આ રીતે રાત્રે દીપ પ્રગટાવતા એટલે તેમણે પણ આ રીત અપનાવી. જેથી કરીને તેનો ડર ધીરે ધીરે ઓછો થતો ગયો. કૃષ્ણાય વાસુદેવાય નમઃ એમ કરી પથારીમાં પડતું મૂક્યું ત્યાં જ ડોરબેલ વાગી. તે એકદમ જ ડરી ગયા. શું કરવું તે તેને કંઈ સૂઝતું ન હતું. પાડોશી આડોશી પણ સૂઈ ગયા હોય એટલે કોને જગાડવા? અચાનક આ કોણ આવ્યું હશે અને તેને અનુસંધાને મનમાં ગભરાટ પેદા થયો.
તેમજ અમંગળ વિચારો પણ આવવા લાગ્યા. હવે શું કરું? હવે શું કરું? પછી મનોમન નક્કી કર્યું કે અંતે ડોરબેલ વગાડી જે કોઈ આવ્યું હશે તે ચાલ્યું જશે, પરંતુ હું અત્યારે બારણું ખોલીશ નહીં. સાચે જ એવું થયું, થોડીવાર ડોરબેલ વાગી અને પછી બંધ થઈ ગઈ. ફળિયાના દરવાજાનો પણ બંધ થવાનો અવાજ આવ્યો એટલે તે બેઠકના રૂમમાં આવ્યા અને સીસીટીવી કેમેરામાં કોણ છે તે જોવા ઓન કર્યો. તેની ધારણા સાચી પડી પણ આમ કઈ રીતે કોઈને કંઈ કહેવાય? તેઓ પણ એકલા રહે છે નહીં ને કંઈ કામ પણ હોઈ શકે એવું મનમાં આશ્વાસન લઈ સૂવા ચાલ્યા ગયા. ત્યાં જ ફોનની રિંગટોન ફરીથી વાગવા લાગી અને તે પાછા ગભરાટથી કાંપવા લાગ્યા. પછી તો શરીર જ પથારીએ સૂતું, બાકી મન તો ગભરાટથી કબૂતર જેમ ફફડતું હતું. આજે તો જેમતેમ કરી અને પોતે બચી ગયા પણ હવે તો ડુપ્લિકેટ ચાવી પણ બની શકે. પણ આ બાજુ રહેતા સરોજબેન પાસે તેમની એક ડુપ્લિકેટ ચાવી પણ કાયમ રહેતી જેથી કરીને કંઈ પ્રોબ્લેમ થાય તો કામ આવે અને એ વાત સોસાયટીના દરેક જણા જાણતા હતા. સરોજબેનને પટાવીને ચાવી પણ તેમની પાસેથી લઈ લે તો શું થાય મારું? એ વિચારીને આ શિયાળાની ઠંડી રાતમાં પણ તેમને પરસેવો થઈ ગયો. હવે તો આ ગંભીર સમસ્યા થઈ ગઈ છે. ઉમંગને પણ કંઈ વાત કરાય નહીં, નહીં તો ભણવાનું અધૂરું મૂકીને એ આવતો રહે. શું કરું? શું કરું? એમ વિચારતા અંતે એવું નક્કી કર્યું કે હમણાં થોડા દિવસ શાલિની દાદીને ત્યાં રહેવા જતી રહું. દીદી મોટા છે, તેમને વાત કરીશ એટલે જરૂર કોઈ રસ્તો નીકળશે. સવારે યોજના મુજબ સુટકેસ પેક કરી લીધી અને ખાવા પીવાની ખરાબ વસ્તુ થઈ જાય એવી બધી વસ્તુઓ ડબ્બામાં ભરી અને તેનો એક થેલો અલગથી કરી લીધો. આમ તે શાલિની દીદીને ઘરે રાજકોટ જવા રવાના થયા. રસ્તામાં તે વિચારતા હતા કે આમ તો આ 12 વર્ષ લગભગ તે કોઈના ઘરે લાંબો સમય ગયા ન હતા અને ક્યાંય જવું પડ્યું હોય તો તે ઉમંગની સાથે જ ગયા હતા. રાજકોટમાં દીદીને ઘરે થોડી વધુ સગવડતા હતી કારણ કે દીદીનો દીકરો યુએસએમાં સેટ થયો હતો અને જીજાજી પણ ઓફિસર તરીકે રિટાયર થયા હતા એટલે તેનું પેન્શન પણ આવતું હોય. ઉપરાંત બાપ-દાદાની મોટી હવેલી જેવું મકાન હતું એ કાઢી અને આ એકદમ સગવડતા વાળો બંગલો ખરીદ્યો હતો જેમાં 5 બેડરૂમ વિથ એટેચ્ડ બાથરૂમવાળા ને મોટા હોલ, કિચન અને ડાઇનિંગ હોલ ઉપરાંત કોઠાર પણ હતા અને આગળ પણ નાનું એવું ગાર્ડન અને હિંચકો હતા. શરૂઆતનું એક વીક તો એકદમ આનંદમાં પસાર થઈ ગયું. ઘણા વખતે બંને બહેનો મળી હતી. રોજ જમવામાં નવું નવું બનાવવું અને સુગમ સંગીતની રાત્રે મહેફિલ જામતી. ઉમંગના નિયમિત વિડિયો કોલ આવતા હતા. તે પણ ખુશ હતો કે કેટલાય વખતે આમ મમ્મી અહીં માસીની સાથે આનંદ કરે છે. દાદીનો સ્વભાવ એટલો સરળ અને માયાળુ હતો કે આડોશ પાડોશીઓ પણ એની સાથે ખૂબ પ્રેમથી રહેતા હતા અને દરેક જણ નાના મોટા કામ પણ કરી આપતા. દીદી પણ બધાના દુઃખ દર્દમાં તેમનો સહારો બનતા હતા. સવારના લગભગ 5:30નો સમય હશે અને દીદીના બાથરૂમમાંથી એક પડવાનો અવાજ આવ્યો અને પછી વેદનાની ચીસ. ઉર્મિલાબેન એકાએક જાગી ગયા અને સીધા પથારીમાંથી ઉઠી દીદીના રૂમ તરફ દોડી ગયા. તેની ધારણા સાચી પડી હતી. દીદી બાથરૂમમાં પડી ગયા હતા અને તેમનો બેઠકનો ગોળો ભાંગી ગયો. પછી તો જીજાજી પણ ઉઠીને તરત આવ્યા અને તે બંનેએ એને મહા મહેનતે બેડમાં સુવડાવ્યા. ઓર્થોપેડિક ડોક્ટરની એપોઇન્ટમેન્ટ લીધી અને દીદીને બતાવવા લઈ ગયા. ડોક્ટરે ઓપરેશન કરવાનું કહ્યું અને ઓપરેશન થઈ ગયું પણ દીદીને 3 મહિના પહેલાં સારું થાય તેમ હતું નહીં. 3 મહિના સુધી કમ્પ્લીટ બેડ રેસ્ટ કરવાનું ડોક્ટરે કહ્યું હતું. હવે અહીંથી મારું જવું મુશ્કેલ થયું અને દીદીને આ હાલતમાં મૂકીને જઈ પણ કેમ શકાય? આમ જુઓ તો તેમણે જ મને મોટી કરી હતી અને આજ સુધી સાર સંભાળ રાખતા આવ્યા છે. મારે તો ઘરે પણ એકલા જ રહેવાનું છે. એવું કહીને જીજાજીએ પણ આગ્રહ કર્યો કે તારા રહેવાથી તારી દીદીને સારું લાગશે. આમ પણ એક સ્ત્રીને આવે સમયે સ્ત્રીની જ વધુ જરૂર પડે એટલે અંતે મારું રોકાણ લંબાઈ ગયું. દીદીને રાતમાં કોઈ તકલીફ થાય તો એ હિસાબે રાત્રે હું દીદી સાથે સૂતી અને જીજાજી બીજા બેડરૂમમાં સૂતા હતા. હમણાં હમણાંથી નજરને કંઈક ખટકતું હતું અને ઘરે ચાલ્યા જવાનું મન થતું હતું. એક દિવસ હું કિચનમાં કંઈક કરતી હતી અને મને એવો ભાસ થયો કે કોઈ મને જોઈ રહ્યું છે. એક દિવસ એ જ રીતે બાથરૂમમાં નહાતી વખતે પણ લાગ્યું. હવે જીવ મૂંઝાયો. એક રાત્રે હું દીદીના રૂમમાં સૂવા જવાની તૈયારી કરતી હતી અને ફોનનું ચાર્જર લેવા નીચી વળી ત્યાં કોઈએ એને પાછળથી પકડીને મોઢે હાથ રાખી દીધો અને એણે જોયું તો એ જીજાજી હતા. એની આંખો સ્તબ્ધ થઈ ગઈ અને કાપો તો લોહી ના નીકળે એવી સ્થિતિ થઈ ગઈ, પરંતુ એક ઝાટકે જ મગજમાંથી બધા વિચારો કાઢી અને પ્રતિકાર કરવા માટે હાથનો ઝાટકો આપી તેને પાડી દીધા અને ઝડપથી રૂમની બહાર નીકળી ગયા. દીદીના રૂમનું બારણું પણ અંદરથી બંધ કરી દીધું. દીદીએ આશ્ચર્યથી તેની સામે જોયું. કોણ જાણે એ નજરના ભાવ પારખી ગયા હશે કે પછી ખબર નહીં, પરંતુ મૌન રહ્યા. બીજે દિવસે બાજુમાં રહેતા નીલીબેન ને બોલાવીને આખા દિવસની આયા બેનનું શોધવાનું કહી દીધું, કારણ કે તેમના સાસુનો એક્સિડન્ટ થયો ત્યારે તેમણે એક આયા રાખી હતી.
મને બોલાવી કહ્યું, "ઉર્મિલા, તું તારા ઘરે જવાની તૈયારી કરી લે." ચાર આંખો આ બેબસી માટે રડતી હતી. બંને બહેનોએ ભેટીને ખૂબ જ રડી લીધું અને બપોરની બસમાં ઉર્મિલાબેન પોતાના ઘરે જવા રવાના થયા. બસમાં પણ તેને આવી નજરનો સામનો કરવો પડ્યો. ઓચિંતાની ટિકિટ લીધી હોવાથી લેડીઝ સીટ ખાલી ન હતી અને તેને અન્ય પુરુષ મુસાફર સાથે બેસીને આવવું પડ્યું. માંડ માંડ પોતાની જાતને સંભાળી અને તેઓ ઘરે પહોંચ્યા. વળી પાછી ઘર સાથે જોડાયેલી એક ઘટનાથી તેને થોડો ડર લાગ્યો કે વળી રાતે કોઈ આવશે તો? આડોશી પાડોશીને સૌને ખબર પડતા જ તરત બધા આવી આવીને મળી ગયા. બાજુમાં જ રહેતા શાંતાબેન હમણાં એકલા હતા. આથી ઉર્મિલાબેને કચવાતા કચવાતા તેને રાત્રે સૂવા આવવાનું કહ્યું અને તે માની પણ ગયા કે બંને સહેલીઓને મજા આવશે. પરંતુ ઉર્મિલાબેન જાણતા હતા કે આ સમસ્યાનો આ કોઈ કાયમી ઉકેલ નથી માટે મારે જ કંઈક કરવું પડશે. બાકી તો આ દુનિયાવાળાની બુરી દાનતનો સામનો હું કઈ રીતે કરી શકીશ? એ બધું હસાવનાર સામે આ મારું ભોળપણ કામ નહીં આવે. પહેલા તેણે વિચાર્યું કે એક સિક્યુરિટી ગાર્ડ રાખી દે, પણ પછી તેને થયું કે અંતે તો એ પણ પુરુષ જ, એટલે તેણે સોસાયટીમાં એવી વાત ફેલાવી કે પોતે એક મહિનો રાજકોટમાં કરાટે ટ્રેનિંગ લીધી અને અહીં પણ હવે તે ચાલુ રાખવાના છે. આશરે 6 મહિના સુધી તેને સેલ્ફ ડિફેન્સના ક્લાસ કર્યા પણ ખરા. જાદુ થયું હોય તેમ હવે રાત્રે વાગતી પેલી બેલડોલ કે જાળીનો અવાજ ને ફોનની રિંગટોન બધું જ બંધ થઈ ગયું. હવે તો ઉમંગ પણ પોતાનું ભણવાનું પૂરું કરીને આવવાનો હતો. આવીને પોતાની માનું આ સ્વરૂપ જોયું અને તે ખરેખર ખૂબ જ રાજી થયો. તેને ત્યાં પણ એક કંપનીમાં જોબ ઓફર હતી અને અહીં પણ સારા પેકેજથી જોબ મળતી હતી એટલે તેણે પોતાની મા માટે થઈને અહીં જ સર્વિસ સ્વીકારી લીધી. હવે તો બંને જણા આનંદ કરે છે. દરેક સ્ત્રીએ પોતાનું રક્ષણ પોતે જ કરવું જોઈએ. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.